Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિવચનનું પુસ્તક, તેનો 10મો અધ્યાય, તેની 24મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, નેક માણસની ઈચ્છા તૃપ્ત કરવામાં આવશે. વહાલાઓ, વચનમાં એવું નથી લખ્યું કે દુષ્ટ માણસની ઈચ્છા તૃપ્ત કરવામાં આવશે, પરંતુ એવું લખવામાં આવ્યું છે, નેક માણસની ઈચ્છા તૃપ્ત કરવામાં આવશે. વહાલાઓ, આ સંસારની અંદર લોકો એવું સમજતા હોય છે કે જો ખોટું કરીને જીવીએ તો જ જીવી શકાય. ઘણા લોકો એવું સમજતા હોય છે કે નેક માણસ અને દુષ્ટ માણસોમાં દુષ્ટ માણસ સુખથી, આનંદથી જીવે છે, પણ નેક માણસ પોતાના જીવનમાં દુઃખ ઉઠાવે છે. વહાલાઓ, સંસાર જે પણ સમજતું હોય અને માણસને જે પણ લાગતું હોય, પરંતુ મારો ને તમારો પરમેશ્વર એ તો ધર્મીઓનો પરમેશ્વર છે. તે નેકીથી વર્તનારને, પ્રામાણિકપણાથી ચાલનાર માણસોને શોધે છે. બાઇબલમાં અયુબના જીવન વિશે તમે જુઓ કે તે એક આશીર્વાદિત વ્યક્તિ હતો, પરંતુ તેના જીવન માટે લખ્યું છે કે તે નેકીમાં ચાલનાર વ્યક્તિ હતો, ન્યાયીપણાનું જીવન જીવનાર વ્યક્તિ હતો અને પરમેશ્વર એના જીવન વિશે પોતે એક સારી ને ઉત્તમ સાક્ષી આપે છે. નૂહના સમયની અંદર જુઓ તો આખું જગત દુષ્ટ થઈ ગયું હતું, પરંતુ નૂહ એક નેક માણસ હતો અને પરમેશ્વરે તેને એ ભયંકર કોપથી બચાવીને તેને નવું જીવનદાન આપ્યું. પરમેશ્વરે એના જીવન દ્વારા પોતાનો મહિમા પ્રગટ કર્યો. વહાલાઓ, આ તો એક એવી બાબત છે કે પૃથ્વી પર નેક માણસોને ભલે એક સમયે દુઃખ ઉઠાવવું પણ પડે, પ્રભુના માર્ગમાં ચાલતા તેને પીડાઓનો સામનો પણ કરવો પડે, પરંતુ સ્વર્ગના રાજ્યમાં એવા લોકોનો અદ્ભુત વારસો છે.
અને એની સાથે પરમેશ્વર પૃથ્વી પરના જીવનમાં પણ તેઓને યોગ્ય સમય પર ઉત્તમ બદલો આપે છે અને પ્રભુ નેક માણસની ઈચ્છાને તૃપ્ત કરે છે. બાઇબલમાં યુસુફના જીવન વિશે આપણે જો જોઈએ તો તેણે નેકીમાં ચાલીને, પ્રભુનો ભય રાખીને જ્યારે તે આગળ વધે છે, ત્યારે પરમેશ્વર તેને મિસર દેશનો અધિપતિ બનાવે છે, એક મહાન રાજા બનાવે છે. વાલાઓ, પરમેશ્વર દુઃખમાં એવા લોકો કે જે પીડાનો સામનો કરતા પસાર થતા હોય, એવા લોકોને યોગ્ય સમય પર તેમને પુષ્કળ આનંદ આપવાનું પણ જાણે છે. તેઓના જીવનમાં પ્રભુ તેઓને ઊંચાઈઓ પર લઈ જવાનું પણ જાણે છે. અને વાલાઓ, પરમેશ્વર ઈચ્છે છે કે આપણે ન્યાયપણાનું જીવન જીવીએ અને પરમેશ્વર યોગ્ય સમયે આપણા હકમાં અદ્ભુત કામ કરશે. અને બાઇબલમાં ગીતશાસ્ત્ર 20:4 એવું કહે છે કે તે તારા હૃદયની ઈચ્છા પૂરી કરશે. જ્યારે આપણે એક ધર્મી ન્યાયી જીવન જીવીશું, ત્યારે વહાલાઓ, પરમેશ્વર આપણા માટે આપણા હૃદયના મનોરથોને પૂરા કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમારો આભાર માનું છું કે તમે નેક લોકોની ઈચ્છાને તૃપ્ત કરો છો અને પ્રભુ, તમે ન્યાયીઓના પરમેશ્વર છો અને દુષ્ટોથી વેગળા રહેનાર પરમેશ્વર છો. પ્રભુ, અમે નેકીનું ન્યાયપણાનું જીવન જીવીએ અને તારા લોક કે જે પ્રમાણેનું જીવન જીવતા પરમેશ્વર પોતાના જીવનમાં જો આજે કોઈ એવી બાબતોમાં હોય તો પ્રભુ, હું પ્રાર્થના કરું છું કે તમે એમના હૃદયની ઈચ્છાને પૂરી કરીને તેઓને આશીર્વાદ આપજો. ઈસુ ખ્રિસ્તના નામમાં માગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.